આપણે સંકલ્પ કરીએ છીએ. હું આ બે મહારાજોની સાક્ષીની અંદર કે ગુજરાતના ખૂણે ખૂણે આ સરદારની જ્યોત કરમસદથી જે નીકળી છે એને પહોંચાડીશું. જય સરદાર!
સરદાર પ્રેમી, હલો, સરદાર પ્રેમી આપણા ગામના સપૂત એવા શ્રી રસેશભાઈ પધાર્યા છે. તેમને નમ્ર વિનંતી કે આ શુભ પ્રસંગે આપણને પ્રોત્સાહિત કરે.
લઈને આવે ને તો હમણાં બાર વાગે પતી જશે, કહી દે વિરાર.
ભાવશ્રી રસેશ, તારી તો ખાસ જરૂર છે.
એવું નહીં, એટલે ક્યાંક બધા સાધનો લઈને હેડવાનું.
આ મોથું નહીં આવતું.
ઉપર ચડી જાઓ. બસ બસ.
કરમસદ કરમસદ એ ક્યારેય વિકાસની પરિભાષામાં રોડા લાગ્યા નથી. કરમસદ એ પોતે વર્ષો પહેલા પોતાનો વિકાસ બતાવી ચૂક્યું છે. આઝાદી પહેલાથી આ વસ્તુ કરી ચૂક્યું છે. એટલે જો વિકાસના ભોગે જો કરમસદનો ભોગ લેવાનો હોય તો કરમસદ વિકાસની પરિભાષા બહુ સરસ રીતે શીખવાડી શકે એમ છે. વલ્લભ વિદ્યાનગર આઠસો વીઘા જમીન કરમસદ ગામે ડોનેટ કરી. શ્રી કૃષ્ણ હોસ્પિટલ અત્યાધુનિક હોસ્પિટલ છે, જેમાં દેશ વિદેશથી લોકો સારવાર લેવા આવી રહ્યા છે. વિઠ્ઠલ ઉદ્યોગનગર, જે આપણા પનોતા પુત્ર વિઠ્ઠલભાઈ પટેલના નામે બન્યું છે. એક રીતે જોવા જાવ તો કરમસદનો ટોટલ વિસ્તાર દાનમાં જમીનો આપ્યા પછી સાડા સાત ચોરસ માઇલ થાય છે, જે આજે દાનમાં આપ્યા પછી છ પોઈન્ટ એક ચોરસ માઇલ થયો છે. તો સમજવાની વસ્તુ એ છે કે કરમસદે દાન આપ્યા પછી પણ આ ભોગવવું પડતું હોય, અને જો દાન ના આપ્યું હોત તો કરમસદ કેટલું મોટું હોત? આણંદ કરતાં મોટું હોત, કદાચ નડિયાદ કરતાં પણ મોટું હોત. તો મારો સવાલ એક જ છે કે કરમસદનો ભોગ લેવા કરતાં તમે કરમસદને એક અલાયદું આગવું સ્ટેટસ આપો. અને આ વસ્તુની માંગણી હું પોતે નહીં, માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી પણ કરી ચૂક્યા છે અને બે હજાર છમાં નેશનલ ડેવલપમેન્ટ કાઉન્સિલમાં પણ આ વસ્તુ કરી ચૂક્યા છે. એના ડોક્યુમેન્ટ, આધારભૂત માહિતી મારી પાસે પણ છે અને સમયાંતરે દરેક નેતાઓને પહોંચતી કરેલી છે. એટલે એવું નથી કે આ ડિમાન્ડ આપણી પોતાની એકલી મનની મનગઢંત યોજના છે. આ હકીકતમાં નરેન્દ્રભાઈ મોદીએ પણ આ વસ્તુ માગેલી છે અને જે તે સમયે આ વસ્તુનો સમયાંતરે ડિમાન્ડ થયેલી છે આ વસ્તુની. એટલે કરમસદ ગામ કંઈ નવું નથી માગી રહ્યું અને સરદાર પટેલનો હક આ દેશ ઉપર પહેલો છે. જે વ્યક્તિએ દેશનો નકશો બનાવ્યો એના વતન જ.